શું જીતુ પ્રભુ, શું શું
અતીન્દ્રિય અતીન્દ્રિય તત્વની અતીન્દ્રિય અનુભૂતિ કરીને એવો રહ્યો હોય એ તો બરોબર છે. તો એ પરમ ચિદાકાશ અખંડ જ્યોતિ જ છે.
તો પછી જે જે ભ્રમથી રહ્યો છે કે હું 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 આ જ છું, આ હું છું ને આ જગત છે ને આ મારું છે, તો એને તો આ આ હવે આ જે બધું આ પ્રકાશથી એ જે જાણી રહ્યો છે, જોઈ રહ્યો છે, અનુભવી રહ્યો છે, તેને કેટલો લાભ થાય? કારણ કે એ તો ભ્રમથી રહ્યો છે કે હું આ દેહ છું ને આ જીવ છું, આ આ મારું મન છે અને આ જગત છે, અને હું એકદમ ભ્રમની લહેર આવી આવી અહીં ફોકસ કર્યું, ત્યાં નહીં હોય, ત્યાં નથી ને, અહીં એકદમ નિર્મળ શીતળ ઉપરથી આવે સીધી આમ, તમને નથી,
આવી. હા, આવી છે. આવે છે.
તમને આવી
આવે છે.
આમ સીધી આમ હાર્ટ ઉપર, હા આમ આખી આમ. તો એને કેટલો ભાસ થાય? આ બોલવામાં આવે છે તો એમ કે આ માણસ છે ત્યાંથી સત્ય છે, સત્ય જ પ્રકાશે છે અને બીજું કાંઈ આવતું નથી. વર્ષોથી આપણે અનુભવી રહ્યા છીએ અને બધું જ એમનું જે કંઈ વિચારવાણી, વર્તન, જીવન, વ્યવહાર કે જે કંઈ ચલણ બધું તો એ રીતે જ છે, એકદમ આવે છે, આવે જ ને.
હા. હા.
તો એ એને ખાલી કેટલો ભાસ થાય? એમ કે શ્રદ્ધાથી ચાલે, શ્રદ્ધા કે વિશ્વાસ એમ જ હોય. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો યાભ્યામ વિના ન પશ્યંતી સીધા સ્વાંતસ્થમ ઈશ્વરમ. અમે કુરુક્ષેત્રથી ગયા હતા, બાજુનું ગામ હતું, એટલે શિવાલયના બધા ખૂબ, જેવી રીતે તમારા અમદાવાદનો કામેશ્વર મહાદેવ ખૂબ ભાવિકો આવે, એમ ત્યાં ખૂબ ભાવિકો પૂજન કરતા હતા મહાદેવ. અને ઉપર લખ્યું હતું કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સીધા સ્વાંતસ્થમ ઈશ્વરમ. એટલે શ્રદ્ધા વિશ્વાસ રૂપ ભવાની શંકરને એમને વંદે, વંદન કરું છું, અને જેના વિના સિદ્ધો પણ પોતાના અંતસ્થ ઈશ્વરનું દર્શન કરી શકતા નથી. શ્રદ્ધા વિશ્વાસ રૂપી ભવાની શંકરને વંદન કરું છું, જેના વિના સિદ્ધો પણ અંતસ્થ ઈશ્વરના દર્શન કરી શકતા નથી. તો માણસ એમ કે એટલે સુધી ઊંચે ઉપર ઉઠે એવું અમને લાગે કે શ્રદ્ધા વિશ્વાસ કેવી રીતે, કે આ સત્શાસ્ત્ર છે, સત્પુરુષ સદગુરુ છે, રામના ગુરુ છે, આખા રઘુકુળના કુળગુરુ છે. તો વશિષ્ઠ જ રામને કીધું કે તમને મારા વાક્યમાં સંપૂર્ણ વિશ્વાસ હોય તો કહું, નહીં તો રાખમાં હવન કરવા જેવું થાય. આવું વશિષ્ઠ જ રામને કીધું. તો માણસ એમ કે શ્રદ્ધા વિશ્વાસ સુધી ઉપર ઉઠે, ભવાની શંકર સુધી, એવું લાગે. એટલે પછી જે જેની જેવી આસ્થા, પોતાની આસ્થા હજી પણ માયા ભોગ વાસના ભ્રાંતિ મોહ એવો ભ્રમ હોય તો એને આવરણ વિક્ષેપ મળ રહે, અને એ ઓછું રહે તો એ ઓછું હોય તો પેલું બધા ભવાની શંકર એટલે શ્રદ્ધા વિશ્વાસ, તો એટલેથી એ જાણે અથવા અનુભવે, એને બોધ થાય અથવા જ્ઞાન થાય અથવા અનુભવ થાય, પ્રકાશ થાય, આનંદ થાય, શાંતિ થાય, એવું ખરું ને? એમ જ કહેવું પડે.
બે રીતે થાય.
અનંતપૂર્ણ નિરપેક્ષ સતમાં સાપેક્ષ ભ્રમ નથી એ સાચું, પણ સાપેક્ષ ભ્રમ સાપેક્ષ તો એમ જ કહેવું પડે કે માણસ અહીંયા આવે અને એને પરમાત્મામાં શ્રદ્ધા ભક્તિભાવ કે વિશ્વાસ ન જાગે એવું બને નહીં. એટલે એ જાણતા તો હોય બધાય કે પરમાત્મા છે, પણ એ જાણતા જ હોય એટલે શબ્દ અંદર ભાવ પણ હોય, બધાના હૃદયમાં પરમાત્મા છે એટલે પરમાત્માનો ભાવ તો બધામાં હોય જ, પણ એ જે માયા ભોગવાસના ભ્રાંતિ મોહ દેહાધ્યાસ અને પછી કર્તાપણું ભોગતાપણું કર્મ ફળ ફળ એટલે પછી જન્મ મરણ સુખ દુઃખ, તો એ અધ્યાસો હોય, પછી આવરણ વિક્ષેપ મળ, એ પોતાને પોતાને અપરોક્ષ પોતાને પરમાત્મા રૂપ ન અનુભવવું, ન જાણવું, આવરણ, પછી વિક્ષેપ, એની જગ્યાએ હું આ જીવ છું ને આ જગત છે, આ જન્મું છું, જીવું છું, સુખ દુઃખ ને મરું છું, ઈચ્છા અનિચ્છા હું મારો તો એ વિક્ષેપ અને મળ એટલે આ સાચું છે, હું આ દેહમાં અમુક જીવ છું, હું આ દેહમાં અમુક વ્યક્તિ છું ને આ મારું છે, તો એ હું મારું એ મળ. આ બધું કાકભૂષણે વિદ્યાધરને આ બધું કીધું છે. અને આ બધું અખંડ સચ્ચિદાનંદ છે પરબ્રહ્મા, અને એમાં કોઈ ભેદ નથી, હું તું કે તે, તો આ બધું એમાં કીધું છે કાકભૂષણ વિદ્યાધર સંવાદ અને કાકભૂષણ વસિષ્ઠ સંવાદ. તો એમ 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 કહી શકાય કે અહીંયા આવનાર માણસ છે એને એનું જે જે એ એ આવરણ વિક્ષેપ મળે છે એ પાતળા પડે અને જે સ્વરૂપ છે એનો ઉઘાડ થાય, એને જેટલી એની એટેન્ટિવનેસ, જેમ કે વિદ્યાર્થીનું શિક્ષક ભણાવતા હોય તો જેટલું ધ્યાન હોય તો ગ્રાસ્પિંગ ગ્રહણ શક્તિ, તો જેટલું ધ્યાનથી ને શાંતિથી શાંતિથી ને ધ્યાનથી જ્યાં શ્રવણ કરે, વસિષ્ઠ પ્રકાશ સરળ શ્રવણ અખંડ પૂર્ણ તત્વ, તો એને અંદર એ પ્રકાશનો આભાસ થાય, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, એમ કહી શકાય. એકદમ self realization, self is ever real everywhere, self is not to be newly realize and newly realize anywhere. સ્વયં મહાચિદાકાશ है सदा स्वयं प्रकाश सर्वत्र स्वयं महाचिदाकाश, नहीं करना है नए सर से स्वयं प्रकाश कहीं कहीं भी। તો એટલું પૂર્ણ જેને કહેવાય સો ટકા સત્તાના નિસંશય, તો એ દિશા પકડે. જો એકદમ આવી ફૂલ ફૂલ આવી,
આવી આવી. શીતળ શીતળ શીતળ.
ચલો જેટલું કહેવાય ગયું એટલું બરાબર. પ્રકાશ છે.
અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.